આજે હું તમારા માટે અંબિકા ટાઉનશીપમાં ઓમ રેસ્ટોરન્ટની સામેના રોડમાં આરજે રેસિડેન્સી પ્લોટ નંબર બે માં એકસો સોળ વારનો ફોર બીએચકે લક્ઝુરિયસ બંગલો લઈને આવી ગયો છું. આ બંગલાનું મોઢું સવા ઓગણીસ ફૂટ અને ઊંડાઈ ચોપન ફૂટ છે. આ બંગલાનું સ્ટ્રક્ચર જી પ્લસ ટુ છે. ગ્રાઉન્ડ ફ્લોર પર જ તમને બે ચોકડી, કોમન ટોયલેટ, પાંચસો ફૂટનો પાણીનો બોર અને આ છે તમારા વાહનો માટેનું વિશાળ પાર્કિંગ. સાથે જ first bedroom or guest room with attach toilet મળશે. ફર્સ્ટ ફ્લોરની શરૂઆત જ રોડ સાઈડ ફેસિંગ બિગ બાલ્કનીથી થાય છે અને આ છે તમારો entrance. Lavish living area, dining area. Dining એરિયાની એક્ઝેક્ટ ઉપર તમને ડબલ હાઇટ સ્પેસ મળશે. આ છે kitchen area, service platform, washing area. આ જગ્યાનો ઉપયોગ તમે પૂજા રૂમ અથવા સ્ટોરેજ એરિયા તરીકે કરી શકો છો અને આ છે તમારો second bedroom with attach toilet. બંને બેડરૂમ વચ્ચેની કોમન લોબી. સેકન્ડ ફ્લોર પર બે માસ્ટર બેડરૂમ આવેલા છે, જેમાંથી એક બેડરૂમમાં તમને road side facing sitting balcony મળશે અને સાથે જ બંને બેડરૂમમાં ટોયલેટ અટેચ છે. ટેરેસ એરિયા. આ લક્ઝુરિયસ બંગલો ગેટ પેક સોસાયટીમાં આવેલો હોવાથી અહીં તમને C C T V camera, security, garden, children play area સાથે જ ગજીબો મળશે. લોકેશન અને બંગલો બંને પ્રીમિયમ છે. હવે રાહ ફક્ત તમારી છે.